Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel. કેમ છો બધા?
તું લઈ જાવ એ કઈ બાજુ લઈ જાવ છો? ગુંદી ગાંઠિયા લેવા. હારું, લઈ જાઓ.
જો બટુક ભોજન છે, છોકરાઓ બધા જમાડે છે. તો જો બધા ટ્યુશનના છોકરા ગયા હતા ને હમણાં, તો જો છોકરાઓને લંચ બોક્સમાં નાસ્તા માટે અહીંયા પુડલા બનાવવાના છે. અહીંયા જો, તો જો 12નો કાંટો હજી ભેગો નથી, હજી તો 11:45 નથી, 11:45 થયા. આજ જમવા આવી ગયા. જો આજ જો છોકરાઓ આવી ગયા સ્કૂલેથી, એ ધડાધડી એમ ફટાફટ બંધ કરવાનું. અને આરાધ્યા જો આવીને હોમવર્ક કરવા બેસી ગઈ છે કપડા. જો આપણા ઘરે આવ્યા છે મહેમાન અને અહીંયા બને છે ચાપડી ઊંધિયું, ચાપડી તળાય છે અને અહીંયા જો વણાય હલે ચાપડી.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel. કેમ છો બધા? તો સવારના વાગી ગયા છે 9 અને આજે જો આપણે હવે કામકાજે હવે ચડ્યા છીએ, કેમ કે એમ તો ચાલુ જ છે, પણ મમ્મીની લોકો નથી, બહારગામ ગયા છે અને એકલા એકલા હોય એટલે જો નીચેનું કામકાજ બધું પાર્કિંગનું પતાવી દીધું. હવે ઉપરનું કરી આવી, હવે નીચે આવીશું તો હવે નીચેનું બાકી છે થોડું ઘણું, વાસણ ને પોતા ને એવું બધું બાકી છે, હજી કચરા બચરા હજી ઘણું એમ તો બાકી છે. તો એવું બધું કામકાજ કરીએ છીએ ને વાગી ગયા છે 9, કેમ કે લેટ થઈ ગયું છે આજ થોડુંક, કેમ કે એકલા હોય એટલે કામ કરવાનું વાર જ લાગે, એકલા એકલા બધું કરીએ એટલે. અને છોકરાઓને જો ટાઈમ થઈ ગયો તો એટલે મોકલી દીધા છે ટ્યુશનમાં. નાહી ધોઈને નાસ્તા પાણી કરીને રેડી થઈને બે છોકરા ટ્યુશનમાં વહી ગયા છે. આજે છે શનિવાર, તો જે શનિવાર હતો એટલે નાસ્તામાં તો ફરાળ ને સવારમાં એનું કાંઈ બનાવવાનું નહોતું, આપણું હતું તો છોકરાઓને ને આપણું બનાવીને નાસ્તો કરી લીધો. અને છોકરાઓ બે ટ્યુશનમાં ગયા છે. તો બપોરે જો સ્કૂલે જવાનું હોય એટલે ફટાફટ ત્યાં વહેલા હાર પેલા ફટાફટ કામ પતાવવું પડશે, પછી રસોઈ બનાવવી પડશે, એવું બધું છે. તો 2-3 દિવસથી તડકા પડવા માંડ્યા છે ફૂલ, એટલે ગરમી પણ પાછી એવી થવા માંડી છે. 2 દિવસ ઠંડુ વાતાવરણ થઈ ગયું હતું, કેમ કે વરસાદ ચાલુ હતો ને એટલે જેવો વરસાદ ગયો એવા તડકા પડવા માંડ્યા, એમાં ફૂલ પાછો તડકો પડવા માંડ્યો છે અત્યારે ભાદરવા મહિનાનો, એટલે ગરમી પણ એટલી થાય છે. તો જો ઉપર બધા કચરા કાઢીને આવીને ત્યાં પલળી ગઈ, નીતરી ગઈ, તો પંખો ચાલુ કરીને ઘડીક વાર બેસી ગઈ. પેલા 2 મિનિટ પોરો ખાઈ લઉં, પંખો હવા ખાઈ લઉં, પછી અહીંનું કામકાજ ઝાપટ ઝુપટ ચાલુ કરી દઈ. તો એવું છે બધું. હમણાં તો જો શ્રાદ્ધ આલે છે, એટલે મમ્મીની લોકો જો શ્રાદ્ધમાં ગયા છે ભાવનગર, એટલે કાલના ગયા છે, તો આજ રાતે આવશે. તો હમણાં તો છોકરાઓને અમે એકલા જ છીએ 2 દિવસ થા, આજ રાતે તો આવી જશે. હમણાં છોકરાઓને પણ જલસા છે, શ્રાદ્ધ હાલે છે ને એટલે ગુંદી ગાંઠિયા અને જમાવટ છે. કાલનો બ્લોગ તમને થોડીક ક્લિપ મેં લીધી છે એ અંદર એડ કરું છું, તમે જોઈ લો ત્યાં સુધી ને ત્યાં સુધી હું ફટાફટ કામ ફિનિશ કરી નાખું.
તું લઈ જાવ એ કઈ બાજુ લઈ જાવ છો? ગુંદી ગાંઠિયા લેવા. હારું, લઈ જાઓ જાઓ.
જો અમારી સોસાયટી ટ્યુશનના છોકરા બધા ગુંદી ગાંઠિયા પ્રોગ્રામ છે તો લેવા ઉપડ્યા બધા. બધા છોકરાને ટ્યુશનમાં લઈ જાય. જો તમે લઈ આવ્યા ને, ઈ લઈ આવ્યા બે. જો બટુક ભોજન છે, છોકરાઓ બધા જમાડે છે. તો જો બધા ટ્યુશનના છોકરા ગયા હતા ને હમણાં, બધા જો મેડમ એને લઈ લઈને આવે છે બધા છોકરાઓને. આ સરાદ હાલે છે ને એટલે હમણાં બધા છોકરાઓને મજા છે. બુંદી ગાંઠિયા અને ચણાનું શાક તો બધા લઈને આવે છે. જો આ પછી નવરાત્રીમાં આમ જ થાય કા? આ હરાજ જાય એટલે નવરાત્રી. હે હા, એમ નવરાત્રીમાં પછી આવી રીતના જ થવાનું છે, બધાને લઈ જવાના ને લાવવાના. તો જો છોકરાઓને લંચ બોક્સમાં નાસ્તા માટે અહીંયા પુડલા બનાવવાના છે. અહીંયા જો ગરમા ગરમ દાળ તો રેડી થઈ ગઈ છે. આજે રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે, આખા રીંગણા બટેટાનું ભાત ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આ તો જો મમ્મીની નહોતા એટલે આજે આખા રીંગણા બટેટાનું શાક બનાવ્યું. એ લોકોને ઓલું નીમ હોય એટલે કાંઈ બનાવવી નહીં આપણે, પણ આજે ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી તો આજે રીંગણા બટેટાનું બનાવી નાખ્યું, આખા રીંગણાનું ભરવા બેગનનું. અને અહીંયા જો છોકરાઓ બે ટ્યુશનમાંથી આવી ગયા છે. અને આ કા અંધારું અંધારું લાગે છે હાવ. હા, શું છે આરાધ્યા બેન? જો
હજી કલર પૂરણ બાકી.
કે કેવું દોર્યું બનાવ કરવાનું હતું હોમવર્કમાં. હે છે તો હાલો 11 થવા આવ્યા છે, કપડા બપડા બદલાવો ને એવું બધું કરો, યુનિફોર્મ પહેરો.
તારી બોર્ડર.
અને અહીંયા જો ચિત્ર કામ હોમવર્કનું હાલે છે આરાધ્યાને, અને આપણે રસોઈનું હાલે છે. તો ચાલો પેલા નાસ્તાના પુડલા બનાવી દઈએ, પછી રોટલી બનાવી દઉં, એટલે બેના લંચ બોક્સ પણ રેડી થઈ જાય અને જમવાનું પણ રેડી થઈ જાય. ત્યાં બે યુનિફોર્મ પહેરીને રેડી થઈ જાય ને ત્યાં મારું અહીંયા બધું કામકાજ પતી જાય. તો રીંગણા, આખા રીંગણાનું શાક પણ જો ચડવા આવ્યું છે. હવે ત્યાં પુડલા બનાવી નાખીએ આપણે. અને કચરા વાળો આવે છે એની વાટ જોઈને હું ક્યારની બેઠી છું, કેમ કે જો પુડલા એટલે નથી માનતી, જો આવે તો પછી બળી જાય અને આપણે દોડવું પડે નીચે. હજી અત્યારે આવ્યો નથી, હવે આવે ત્યારે ખરો, હમણાં આવશે. હવે આ બાજુની શેરીમાં તો ગયો છે એવું લાગે છે. તો ચાલો મળીએ આગળ. તો જો 12 નો કાંટો હજી ભેગો નથી, હજી તો 11:45 નથી, 11:45 થયા. ત્યાં જમવા આવી ગયા. જો આજ
આજ શનિવાર છે ને, ભૂખ લાગી, હવે ફરાળ ન કર્યો હોય, નાસ્તો ન કર્યો હોય ને, એટલે ભૂખ લાગી છે, એટલે આજ 11:45 જમી લઈ.
નાસ્તો ન કર્યો ને આજ તો મને એવી ભૂખ લાગી છે.
બીજું શું હોય, હવે જમવું જ છે વેલા મોડું કામ પતે ને
પછી સાંજે વહેલી ભૂખ લાગશે એનું, અત્યારે વહેલા જમી.
સાંજે વેલા બેસી જાઉં, કામ પતે ને.
તો ચાલો જો આખા રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે આજ તો મસ્ત. ભરેલા રીંગણા, કોબીનો સંભારો અને દાળ ભાત રોટલી. તો આવી જાવ જમવા. અમારા આ છોકરાઓ તો બે જો જમીન સ્કૂલે વૈયા ગયા.
એને સ્કૂલ હાટું થઈને વહેલું આવવું પડે.
હા, હાલ્યો મરચું ખાવું તળેલું. તો ચાલો જમી લઈ પેલા. મને રીંગણાનું શાક ખાવાનું મન થયું હતું, મેં કીધું આજ ખાઈ લાખી કરીને. લીધેલા પડ્યા હતા પછી પાછા કેદી કરવા, આજ મેં આજ કરી નાખું ને. લે જો છોકરાઓ આવી ગયા સ્કૂલેથી, એ ધડાધડી એમ ફટાફટ બંધ કરવાનું. અને આરાધ્યા જો આવીને હોમવર્ક કરવા બેસી ગઈ છે, કપડાં બપડા બદલાવીને ચેન્જ કરીને. કા આરાધ્યા? અને આપણે જો આજ હમણાં નવરાશી ને 2 દિવસ થયા તો કામ વીખ્યું છે, નવરા નવરા ટાઈમ પાસ ટાઈમ નથી જાતો, તો શું કરવું? તો જો પ્લેન કુર્તી હતી ને તો એમાં કાચ મેં કીધું ભરી નાખું, તો કાચ ચોંટાડી દીધા છે.
તામ હતું જ તે ઘણું હતું.
હવે સુકાઈ જાય ને. કયું ઘણું હતું? ઘણું હતું, બધું કાંઈ નથી.
તો મારે કરવાનું હતું એટલે.
હા, એ માલ નતું કરવાનું એટલે. તો આપણે જો આ દડો લઈ આવ્યા છીએ આટી અને કાચ ટાંકવા છે. તો સાવ પ્લેન છે ને, તો મેં કીધું ગળામાં ખાલી આમ મિરર કરી નાખું ને તો મસ્ત લાગે કુર્તી, મસ્ત પહેરાતા મસ્ત ઉઠાવ આવે. તો મને કેદુનો શોખ હતો મિરર વાળી કુર્તી કરવાનો, તો પ્લેન તો સિવાય ગઈ હતી. તો હવે કીધું કે આજ ફ્રી છું ને, તો અમે કીધું લાવો થોડા થોડા કાચ પેલા સુકાઈ જાય ને પછી એક બે એક બે જેમ ભરાશે ને એમ ટાંકી ભરી નાખીશ કાચ, એટલે કુર્તી સાદી છે ને સિમ્પલ તો સરસ થઈ જાય. તો જેવા આવડે એવા ભરશું, એમ તો આવડે છે. આરાધ્યા માટે બેલ્ટ ને બધું બનાવ્યું છે. કા આરાધ્યા? કંદરો કમર પટ્ટો ને બધું બનાવ્યું હતું.
હું આ વખતે પહેરી.
આ ગયા વર્ષે નહીં ને એની પેલાના વર્ષે બનાવ્યું હતું.
અને મમ્મી, ખબર ઓલી બંડલી હતી માં જૂની, એ મન ન થાય નાની.
હા, બંગડી બનાવી હતી. હા
હા, એની તજલા તૈયા
હા, એવું બધું બનાવ્યું હતું આમાં મારે આરાધ્યા માટે.
તોડી
તો એટલે ત્યારે હું કાચ ભરતા શીખી હતી, એટલે એટલા તો આવડે છે થોડા થોડા. એટલે આ જો લગાવી દીધા છે, હવે સુકાઈ જાય ને પછી આને ભરવાની ટ્રાય કરું. એટલે ભીને ભીના આપણે હજી સુકાણા ન હોય ને ભરવા મળે તો ઉખડી જાય બીજા આજુબાજુના હોય ને એ. તો આવું છે આજે જો ફ્રી છે તો મમ્મીની લોકો પણ નીકળી ગયા છે, તો રાતે તો એ આવી જશે. અને આજે ઠેલીનું કામકાજ કાંઈ આવ્યું નથી 2 દિવસ થા.
આવ્યું જ છે એટલે લઈ ગયા ખાઈ.
ક્યાં આવ્યું? લઈ ગયા ખાલી, કાલ દેવા આવવાના છે. તો કઈ કામકાજ ન થાય તો નોરતાની થોડી થોડી તૈયારી ચાલુ કરી દઈ.
તો તમે બે બે
આરાધ્યા માટે પણ જો ચોલી બનાવવાના છે, એનું કાપડ પણ લઈ આવ્યા. તો હવે આરાધ્યાનો ચોલી બનાવશું,
એ આપણે નથી બનાવવાનું.
મીના ફાઈન દઈ દેવાના કા બનાવી દે મસ્ત. તો ચાલો તો કાચ હવે સુકાઈને એટલે એક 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 ટાંકી નાખું, જો પછી તમને બતાવું કઈ રીતના ટાંક્યા છે, આવડે છે કે નહીં પછી તમે કમેન્ટમાં મને કહેજો. જો આપણા ઘરે આવ્યા છે મહેમાન અને અહીંયા બને છે ચાપડી ઊંધિયું, ચાપડી તળાય છે અને અહીંયા જો વણાય હલે ચાપડી વળે છે. <laughs> અને મમ્મી ને બધા જો આવી ગયા ને બધા ગોઠવાઈ ગયા છે. અને ચાપડીનું શાક પણ અહીંયા રેડી થઈ ગયું છે.
હવે બધાને બેહારી જ દો. હાલો,
જેમ ચાપડીને ભૂકો થતો જાય ને એમ બેહારતા જાઓ, તૈયાર કરી નાખો.
ચલાકીમાં હવે પેલા જેવું નથી, એમાં બહુ મોડી.
તો જો વાગી ગયા છે આજે 8:30, થોડુંક મોડું થઈ ગયું કેમ કે મોડું રસોઈ બનાવવાનું ચાલુ કર્યું ને એટલે થોડુંક મોડું થઈ ગયું.
ચાલો તો જો જમીને ફ્રી થઈ ગયા અને વાગી ગયા છે 10. આજે મોડું થઈ ગયું, 10 વાગી ગયા એટલે હવે ફ્રી થઈને ઉપર આવી ગયા, કેમ કે હવે આરાધ્યા બેનને નીંદર આવે છે એટલે સૂઈ જઈશું હવે. તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.